હેલો દોસ્તો, તો આજે હું તમારી સાથે શેર કરીશ બાજરીના લોટના મુઠિયાની રેસીપી. તેને ગુજરાતીમાં વેલાણિયા પણ કહી શકાય છે. તો હવે આપણે વેલણીયા બનાવવા માટે મેં અહીંયા એક મોટા વાટકા જેટલો બાજરાનો લોટ લીધો છે. તો હવે આપણે તેમાં મસાલા એડ કરી દઈશું. તો મસાલામાં મેં અહીંયા અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો તેમાં ધાણા જીરું પાવડર એડ કરીશું. તો મેં ધાણા જીરું પાવડર એડ કરી દીધો છે. ત્યાર પછી આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને ત્યાર પછી આપણે 6-7 લીલા મરચાં અને લસણને આ રીતે પેસ્ટ બનાવી છે તે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે ધોઈને રાખેલી મેથી અને તેમાં થોડી કોથમીરના પાન પણ એડ કર્યા છે તે તેમાં આપણે એડ કરી દઈશું. અને આ બધી જ વસ્તુઓને આપણે લોટ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી બધી જ વસ્તુઓ લોટ સાથે સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને સરસ લોટને આપણે બાંધી લઈશું આ રીતે. તો આપણે સરસ આ રીતે થોડું થોડું પાણીને ઉમેરતા જઈને બધા લોટને આપણે બાંધી લીધો છે. તમે જોઈ શકો છો કે આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. ના જ્યાદા કઠણ કે ના સોફ્ટ, આપણે તેનો મીડિયમ લોટ બાંધી દીધો છે. તો હવે દોસ્તો આપણે આ રીતે તેને મસળી લઈશું. તો દોસ્તો, આપણો લોટ બંધાઈ ગયો છે. તો હવે ચાલો આપણે વેલાણિયાને વણી લઈએ, મુઠિયાને. તો મુઠિયા વણવા માટે મેં એક મીડિયમ સાઇઝનો આ રીતે લુવો લઈ અને તેનો મુઠિયાનો શેપ આ રીતે આપી દઈશું. અને આ રીતે તાસ કે થાળી કે પાટલાની ઉપર આ રીતે સરસ આપણે વેલણિયાને વણી લઈશું બે હાથે. અને આપણું વેલણિયું તૂટે નહીં એટલા માટે આપણે તેને આ રીતે સરસ બે હાથે વણી લેવાનું છે. તો આ રીતે આપણે મીડિયમ કે ના જાડું કે ના પતલું, એકદમ મીડિયમ આપણે વેલણિયું વણી લઈશું. તો આપણે બધા જ વેલણિયા આ રીતે વણી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે મુઠિયાને બાફવા માટે અહીંયા એક તપેલામાં મેં 3થી 4 મોટા લોટા જેવું પાણી લીધું છે. અને હવે આપણે આ રીતે ચાળણું કે તમારે સ્ટીલની ચાળણી હોય તો આ રીતે તેમાં મૂકી અને તેના ઉપર આ રીતે બધા જ વેલણિયાને સેટ કરી દેવાના છે. અને તમારે કુકરમાં બનાવવા હોય સ્ટીમરમાં તો તેમાં પણ તમે બનાવી શકો છો. તો આ રીતે આપણે તેમાં બધા જ મુઠિયાને ગોઠવી અને તેને અડધા કલાક જેવું આપણે બોઇલ થવા દઈશું. તો અડધો કલાક થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આપણા મુઠિયા સરસ બફાઈ અને તેનો કલર એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે. તો આ રીતે ચક્કાની મદદથી જોઈએ તો આપણા વેલણિયા સારી રીતે તૂટી જાય છે અને તે સરસ બની ગયા છે. તો બની ગયા છે આપણા વેલણિયા, બફાઈ ગયા છે. તો તેને આ રીતે મીડિયમ સાઇઝમાં તેને આ રીતે કટ કરી લઈશું. તમે જોઈ શકો છો કે મેં સરસ મીડિયમ આને કટ કરી લીધા છે. તો હવે આપણે તેને વઘારી લઈએ. તો મુઠિયા વઘારવા માટે મેં એક પેનમાં થોડું તેલ લીધું છે, 3-4 ડોકલી, અને હવે આપણે તેમાં કટિંગ કરેલા લસણ એડ કરી અને તેમાં રાઈ એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુઓને રાઈને સારી રીતે ફૂટવા દઈશું. અને આપણા લસણનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, તો હવે આપણે તેમાં સફેદ તલ એડ કરી દઈશું. તો મુઠિયામાં સફેદ તલનો ટેસ્ટ સરસ આવે છે, એટલા માટે અહીંયા થોડા વધારે સફેદ તલ એડ કરે છે. અને હવે થોડી હિંગ નાખી છે અને ત્યાર પછી આપણે કટ કરીને રાખેલા મુઠિયાને તેમાં એડ કરી દઈશું. તો મેં અહીંયા બધા જ મુઠિયાને એડ કરી દીધા છે અને હવે આ બધી જ મુઠિયાને આપણે તેલના મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો મેં બધી જ વસ્તુઓને સારી રીતે આ રીતે મિક્સ કરી લીધી છે. તમે જોઈ શકો છો કે આપણા મુઠિયા સરસ મિક્સ થઈ ગયા છે અને જોતાં જ તેને ખાવાનું મન થઈ જાય તેવા આપણા મુઠિયા બને છે. તો થોડી વાર માટે આપણે 1 મિનિટ માટે કૂક થવા દઈશું. તો દોસ્તો, તૈયાર છે આપણા બાજરી.